અદેખો અને લોભિયો. એક નાનકડું એવું ગામ. એ ગામમાં બે મિત્રો રહે. બંનેનો સ્વભાવ એકદમ જુદો, પણ રહે કાયમ સાથે ને સાથે. એકવાર તેઓ બંને સાથે જ મંદિરે ગયા. ખૂબ તપ કર્યું અને બાળકો, આ બંનેએ તો શિવજીને પ્રસન્ન કર્યા. શિવજીએ કહ્યું, હું તમારા બંનેના તપથી પ્રસન્ન થયો છું. તમારે જે માગવું હોય તે માગો, તે હું આપું. પણ મારી એક શરત છે. બેવે એક એક વાર જ માગવાનું ને જે એક માગશે તેનાથી બમણું બીજાને મળશે. અને બાળકો, આ બંને કેવા હતા? એક હતો અદેખો અને બીજો હતો લોભિયો. તો લોભિયાએ અદેખાને પહેલાં માગવાનું કહ્યું. અદેખા મિત્રએ વરદાન માગ્યું કે ભગવાન, મારી એક આંખ લઈ લો. અદેખો એટલે તો અદેખો જ. આવું સાંભળી ભગવાન તો ચમક્યા, પણ શરત મુજબ બંધાયેલા, તેથી તેણે કહ્યું તથાસ્તુ. ત્યાં તો તરત જ પોતાની એક આંખ જતી રહી અને સાથે સાથે તેનો જે મિત્ર હતો લોભિયો, એની તો બંને આંખ જતી રહી. હવે ભગવાને બીજાને વરદાન માગવાનું કહ્યું તો લોભિયાએ થોડો વિચાર કર્યો કે હવે શું માગું? તેણે કહ્યું, ભગવાન, અદેખાની ગયેલી આંખ સારી થાય. ભગવાન તો હસવા લાગ્યા, પણ શરત મુજબ બંધાયેલા એટલે તથાસ્તુ કહ્યું. હવે પાછા હતા તેવા ને તેવા બેવ થઈ ગયા. ભગવાને કહ્યું, જો તમે બંને સારી ભાવના રાખી હોત તો બંનેનું ભલું થાત. આ તો વરદાન પામ્યા તોય તમે બંને એવા ને એવા રહ્યા. આટલું કહી ભગવાન તો અદૃશ્ય થઈ ગયા. જોયું ને બાળકો, આ અદેખા અને લોભિયા જેવો વિચાર પણ ના કરાય.